સાહેબ, પોરબંદર જીલ્લામાં ભારે વરસાદને લઈને ખેતીના પાકને શું નુકસાન થયું?
નમસ્કાર, શ્રી એચ એ ત્રિવેદી, જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત પોરબંદર. જુઓ, હાલ છેલ્લા કેટલાક દિવસોથી જિલ્લામાં સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદને કારણે આપણા જિલ્લાના ખેડૂતોએ મુખ્ય પાકો જેવા કે મગફળી, કપાસ, સોયાબીન અને એની સાથે સાથે શાકભાજી, ઘાસચારો એવા પાકોનું પણ વાવેતર કરેલું છે. અને જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદના કારણે આ સમગ્ર પાકો હાલ પાણીમાં ગરકાવ છે. અને આ માટે જે તે સમયે ખેતીવાડી વિભાગ દ્વારા અમને મળતા ગ્રામ્ય વિસ્તારના અહેવાલોના આધારે, અમારા વિસ્તરણ તંત્ર મારફતે મળતા અહેવાલોના આધારે અનેક સરપંચશ્રીઓ સાથે મેં વાત કરી છે, અનેક ગામના વીસી સાથે, ગામના પદાધિકારીશ્રીઓ સાથે મેં વાત કરી છે. અને એના સંદર્ભે અમે લોકોએ રાજ્ય સરકારને એક બ્રીફ not તૈયાર કરી અને આ ખેતીના પાકોનું જે નુકસાન છે, હાલ તો સીમોમાં પાણી ભરાયેલા છે એટલે હાલ એનો ચોક્કસ અંદાજ આવી શકે એવું નથી, પણ હાલ ખરીફ ઋતુમાં પોરબંદર જિલ્લાનું એક લાખ નવ હજાર સાતસો ને છેતાલીસ હેક્ટરમાં વાવેતર છે. એ પૈકી આપણે જોવા જઈએ તો મગફળી જે છે એ પંચોતેર હજાર હેક્ટરમાં છે. એવી રીતે સોયાબીન મુખ્ય પાક તરીકે સાત એક હજાર હેક્ટરની અંદર સોયાબીનનું વાવેતર નોંધાયેલું છે. આપણે કપાસ જોઈએ તો છ એક હજાર હેક્ટરમાં કપાસ હશે. બાવીસ એક હજાર જેવા હેક્ટરની વિસ્તારની અંદર, બાવીસ હજાર પાંચસો જેવા હેક્ટર વિસ્તારની અંદર ઘાસચારાનું વાવેતર નોંધાયેલું છે. આમ અલગ અલગ પાકોમાં થોડું ઘણું અડદનું, થોડું તુવેરનું વાવેતર પણ કુતિયાણા તાલુકામાં ક્યાંક નોંધાયેલું છે. આમ અલગ અલગ તાલુકાઓમાં જે આપણા ખેડૂત મિત્રો દ્વારા વાવેતર થયેલું હતું એ વાવેતર હાલ આ વધુ પડતા વરસાદને કારણે હાલ આ વાવેતર છે એ પાણીમાં ગરકાવ છે. આનો રિપોર્ટ પણ ખેતીવાડી વિભાગે અમારી કચેરીથી અમે ખેતીવાડી વિભાગને એટલે કે રાજ્ય સરકારને સાદર કરેલો છે. સાથે સાથે માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના વડપણ હેઠળની કુલ વીસ ટીમોની પ્રાથમિક સર્વે કરવા માટેની, હકીકતલક્ષી પ્રાથમિક સર્વે કરવા માટેની ટીમોની રચના પણ થઈ છે. પણ સતત વરસી રહેલા વરસાદના કારણે હાલ અમારી ટીમો ગ્રામ્ય કક્ષાએ છે. હાલ અમારા તમામ વિસ્તરણ તંત્રને હેડક્વાર્ટર ના છોડવાની મેં સૂચનાઓ પ્રસારિત કરી છે. મારો તમામ ગ્રામ સેવક ગામના સેજામાં ઉપસ્થિત છે અને સતત ખેડૂતો સાથે લાઈવ સંપર્કમાં છે. પરંતુ સતત વરસી રહેલા વરસાદના કારણે આપણે સીમોમાં જવાના જે રસ્તા છે ત્યાં પણ પાણી ભરાયેલા છે, એટલે હાલ સર્વે ચાલુ કરી શક્યા નથી. માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રીના વડપણ હેઠળની કુલ વીસ ટીમોની સમગ્ર જિલ્લાની અંદર રચના કરી છે. જેવા પાણી વસરશે અને વરસાદ થોડો ઘણો થંભી જશે એટલે સીમમાં જવાના રસ્તા ખુલતા આ સમગ્ર ટીમ એ જે છે એ હકીકતલક્ષી પાક પાક નુકસાનીનો સર્વે કરશે. સાથે સાથે વિસ્તારના આદરણીય ધારાસભ્યશ્રીએ પણ ખેડૂતો માટે આ પ્રશ્ન માટે સતત ચિંતા ચિંતનશીલ છે, પોતે સતત ચિંતા કરે છે અને પોતે સતત જાગૃત છે. અને માન્ય ધારાસભ્યશ્રીએ પણ મારી સાથે પણ અવારનવાર આ બાબતે વાતો કરી છે. તેઓના પ્રવાસ દરમિયાન પણ તેઓએ જે ખેતરોમાં પરિસ્થિતિ જોઈ છે, એટલે માન્ય ધારાસભ્યશ્રીએ પણ આપણા ગુજરાત રાજ્યના ખેડૂતો માટેના હકારાત્મક અને સકારાત્મક પ્રતિભા ધરાવતા એવા આદરણીય કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ સાહેબ સાથે પણ આપણા આદરણીય ધારાસભ્યશ્રીએ પોતે ટેલિફોનિક વાત કરી અને સમગ્ર પરિસ્થિતિનો ચિતાર માનનીય કૃષિમંત્રીશ્રીના માયાળુ ધ્યાને મૂક્યો છે. અને મને કહેતા આનંદ થાય છે મિત્રો કે આ સરકારે ગત વર્ષે પણ આપણે ગેટ પંથકમાં જ્યારે ઉપરવાસમાં થયેલા વધારે વરસાદના કારણે જ્યારે પાણી આવી ગયું ત્યારે આ સરકારે ખેડૂતોના હિતમાં ખૂબ મોટો નિર્ણય લઈ અને ખેડૂતોને આર્થિક પેકેજની જાહેરાત કરી હતી, જે પોરબંદર જિલ્લાના ખેતીવાડી વિભાગે માન્ય જિલ્લા વિકાસ અધિકારી અને માન્ય કલેક્ટરશ્રીના પરામર્શમાં રહી એમના માર્ગદર્શન હેઠળ સમગ્ર ખેડૂતોને આ વળતર પણ ચૂકવવામાં આવ્યું હતું. એવી જ રીતે આ સમગ્ર બાબત અમે રાજ્ય સરકારના ધ્યાને મૂકી છે. જેવું જેવું પાણી ઉતરશે એટલે આ કરીશું, આ સર્વે આપણે હાથ ધરીશું. સાથે સાથે જિલ્લાના અનેક પદાધિકારીઓ અને જનપ્રતિનિધિશ્રીઓએ પણ મારી સાથે સતત સંપર્કમાં રહી ખેડૂતોની ચિંતા કરતા હોય છે. અને મારી તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે આપ આપના પરિવાર સાથે આપ જરા પણ નિશ્ચિંત રહેજો, જરા પણ ચિંતા ના કરતા. રાજ્ય સરકાર, વહીવટીતંત્ર, ખેતીવાડી વિભાગ આપની સાથે છે અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં અમે આપની સાથે છીએ. આપણે મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે તો આપને નુકસાન નહીં જાય એવી સરકારમાં રિપોર્ટ કરી સર્વે કર્યા બાદ સર્વેનો અહેવાલ પણ માન્ય કલેક્ટરશ્રી અને માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રીના પરામર્શમાં રહી અને રાજ્ય સરકારને સાદર કરવામાં આવશે. સાથોસાથ તમામ ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આપ આપના પરિવાર સાથે સ્વસ્થ રહો, સલામત રહો, જરા પણ ચિંતા ના કરતા, નિશ્ચિંત રહેજો. ખેતીવાડી વિભાગ, સમગ્ર વહીવટીતંત્ર અને રાજ્ય સરકાર આપની સાથે છે. જય જય ગરવી ગુજરાત, જય જય સ્વર્ણિમ ગુજરાત.